Hello guys, welcome to my blog. અત્યારે પ્રોગ્રામમાં જવા નીકળી ગયા છે. વિક્રમભાઈની ગાડી આવી ગઈ છે. તો ચલો ગાઈસ, આગળ પ્રોગ્રામમાં જઈને બધું આગળના વિડીયો બતાવીશું. જય માતાજી ગાઈસ. રાહુ રે નડ્યો કે. હેલો ગાઈસ, જો કપડવંજનું બજાર. બજારમાં જો ગાઈસ.
બકવાસ આવે પાછળ યાર, લોકો ગાડીઓ તો.
બકવાસ તો બકવાસ, પણ જમ્પર નહીં આવતો યાર.
એવું?
ગાઈસ, વિક્રમભાઈ સોઢાના ફ્રેન્ડ આવ્યા હતા એટલે થોડું ઊભા રહ્યા છીએ અત્યારે. ગાઈસ, અત્યારે ખાલી ઊભા રહ્યા છીએ. ગાઈસ, અમારી બ્રેઝા ગાડી.
કોઈ ના જાય, એસકે કોઈ ના જાય. તોડી નાખો. અરે મારું હેમતાજીના મુવાડા, હા.
હેલો ગાઈસ, કપડવંજમાં ખોડલ હોટલ કરીને હોટલ છે, મારા ખાસ ફ્રેન્ડની હોટલ છે. તો ગાઈસ, જરૂરથી મુલાકાત કરજો. અમે જમીને નીકળી ગયા છે. ચલો ગાઈસ. હેલો ગાઈસ, પ્રોગ્રામમાંથી ઘરે જવા નીકળી ગયા છીએ. ગાડી છે. ગાઈસ, કપડવંજથી ઘરે જવા નીકળી ગયા છીએ.
એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, વાતો વિહરી ગયા, દલડે ડાગરે હે પડ્યા, ગોડી કોની વાદે રે ચડ્યા, ઓ આહુ રે.